હે હે પાછો લોસો પડ્યો વળી.
શિયા દાડા નહીં પડતો તમાર લોસો, આખી જિંદગી લોસા જ પાડ્યા છે કે શું થયું?
અલી પંચર પડી ગયું.
ઠેકોણા જ નહીં, ના ના ઠેકોણા જ નહીં. હમુ તો પંચા હું આ ડફાકો લઈને આયા તા. ના ના
આમ જે સે સે તાવા હું બલૂરમાં બેહારી લાવું તને.
હવે એ તો હવે મારું તાણા બલૂનમાં બેહારે તાણા. ના ના અને એમના માના પંચર પડ્યું.
સબ સબ વળજી પડો છો આમ. તાને હું તારો
અસલ રોડ છે નેડી નહીં ની. હારું કરજો, ઠેકોણો જ નહીં. ના ના
ચારનો તણું છું તારો વાહન હળા ત્રણ કિલોમીટર ખેંચી તને.
તે આ ડફાકો મેલ્યા આવો અને બાઈક બાઈક લાવો.
હું તે
ના ના કશું કર્યું નહીં જિંદગીમાં, બસ મંજીરાજ કુટે આમ જિંદગી કાઢી છે.
એ તો
નવાઈના ભગત થઈ જશે, મજૂરું બજૂરું કરવું પડે.
તારો
એમના મંજીરા કુટે ના આવે બાઈકો બાઈકો.
જય શ્રી રામ. ભક્તિ વના તો કશું નહીં જિંદગીમાં ના દુનિયામાં.
ભક્તિના ટાઈમે ભક્તિ હોય. ના ના ચોવીસ કલાક હવાર હોય ભક્તિ ના હોય, ભક્તિ ના લીધે એ તો થોડી ઘણી મજૂરી કરવી પડે અને કોક વસ્તુ આવે ઘરમાં.
તાને પેલી
ના ના
ઓય આમ અડધો કિલોમીટર હેડું એટલે કેટલું જોર આવે છે આમ. તાને હમણાં ખબર કરાવે સાયકલ પાછી
મન તો હાના ખપા કરાવ હેડ આવો ફટફટ.
હેડવારી હન. અને અભળ આજે થોડું વહેલું રાખજે રોધવાનું. પેલા સોમાની મારા ભજન જવું પડશે પાછું.
હનો
પાઠ પૂરવાનો છે મારા ઈકન.
તમારો મારા ઘેર આજ તો પાઠ પુરાવો છો, જોવો કે હમુદા પાઠ જ બંધ ના કરી દો તો થઈ રહ્યું. પેલી કાદલી નથી, કાદલી ઓળખ્યા?
તારી બેન ફરી ઓળશું મારી હારી કારી મેં સારી બંગાર એનું નામ છો લીસ મારા.
એનો ઘરવાળો થાર લાયો અને હું તો થારનું ટાયર જોઉં તોય સારું છે.
તારા ઓલે રોટલા ગળાવા થાળા લાવું, થાળા થાળા આખી જિંદગી થાળાનો રોટલા ઘર તું તાર. તાનો હું
એવી પસ્તોણી શું હોય આઈ ના પૈણી હોત તો સારું હોત, પણ ના મારા બાપાએ તો સંસ્કાર જોયા, સંસ્કાર કોમમાં ના આવે, કોક દાડો પૈસા કમાવા પડે. ના ના વાત કરો છો
ભક્તિ વાળો છું, ભક્તિ વાળો છું. થોડું હરખું બોલ ગોડી.
કદી હમો આ આખો ઉનાળો જો રસ ભાળ્યો નહીં.
હું રસ જેવો થઈ ગયો તું સોની મની ઓમ હે. તાન હું મારી હારી ભક્તિ વાળો
પંચર કરાવવા જવું પડશે પાછું,
કરાઈએ છે પંચર. પેલા ભૈયાન છોકરાને મોકલ્યું છે તો કરશે. તાનો હું હારો લોહી પીવા બેઠો છે આખો દાડો. તાનો હું આટલું હેડું પડાય એમાં કાઠું પડે છે.
કાઠું જ પડે કા? ના ના એક કામ કરો, ઉકેળા નાખ્યા
બેક તું તાર બેક. તાનો હું મારા
ઈને તો બોલતા જ નહીં, મારે દોમેડું છે. ના ના એ સાથે થોડું ઘણું એ થાય છે, નકર તમે હું કરીને આલો મને ખવડાવો.
દોમેનું લઈને લાવી છે દોમેનું. શો દેશ શો દેશ પાછલા ત્રણ મહિનાથી વહુતી ગયું છે મારા હારાનું.
એ તમારા કારણે તો ખોણ બોણ ખવડાવવું પડે, એમને થોડી આલા.
કોણ બોણ ભલામ જાહેર આમ ખાવા પીવાનું ખાવા પીવાનું કરો પેલા.
હા વાત કરો છો, તમારે ઘી દૂધ નહીં જોતું?
હર
હું રોધું તે ખાવા પીવાનું કરો તે હું રોધવાનું લાયા છો કોઈ ઘરમાં?
ક્યાં
પથરાવો તો પથરાએ રોધીને ખવડાવ, તો પથરાએ નહીં.
અમે એક દાડો નહીં મો મોઢા મેનો ના માર. તાનું આખી જિંદગી તારા ભાને ખવડાવી, હું લાઈ લાઈન ખવડાવતો.
એટલે હું લાઈ લાઈન ખવડાવતા એ તો હું મજૂરી જાય અને ઈકન શાકભાજી હોય તે રોધું છું આઈ.
એ જે મળે
ના ના હોય આઈ તો એક ટાઈમ સાય નહીં ભાડ્યો હરખું.
હારું, આમ વધારે સાલા ના કર. સા નહીં ભાડ્યો તેમાં ના હું શું ઊંધો પડી ગયો છું?
ના ના
એ તો હું થોડો ભક્તિ આરાધના વાળો છે, એટલે શોખ વળી ભગવાન હું જ વાળો તો પી લેવાનું, પ્રસાદ લઈ લેવાનું. કેમ ભગવાન આલસી, એનો સમય આવે એટલે પાકા પડે પડે.
શમ ભગવાન હાલતા નહીં તા
ચાર મહિને બાજરી પાકા, તરત પાક.
ઠાઠડી બંધાય ને એટલે પાકા પશુ.
ના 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 ના,
ના ના બધા બોલો ને ખોટામાં હાથ ઉપડી જાય ને તો લોસો પડશે આટલા.
સોની માની રોધવાન કર જે હોય હેઠ.
લઈ આવો કોક જઈને, કશું નહીં ઘરમાં તો મરચું એ લાવજો પાહા, શાકે કશું નહીં.
આજે રજા પાડ કે જે મંગળવાર કર્યો તો આજે કોઈ વાટકો લઈને લેવા આવતા તું તાર જા.
આમ પા બટાકો લઈને ના આવતા. હું કા લોહી પીવા વળ્યા છો?
હું સાલી પણ તારા એક દાડો રજા પડાય એમાં હું છે?
હું સાથે
હોજ છો માની આય તું તાર મા પરસાદ ને બાપ પરસાદ ઠોય તું તાર
મા પરસાથી પેટ ભરાય એવી મારા ભક્તિ નહીં કરવી, તમે કરો ખાલી ભક્તિ.
તારું ભરા. હું તો ભક્તિ વાળો જ છું ભાઈ, ગમે તે પણ.
ભક્તિ વાળા છો તે હવે આલી દેવું ભગવાન બધું તો.
જય શ્રી રામ.
ના નહીં તો મજૂરો કરવો પડે.
તાને તો શું જવું તાને મજૂરી કરવા?
એના કરતા સોરી વાળા હારા હોય તે રાતી લાઈન કોક ખવડાવું તો ખરા કે સોરી કરીને ખવડાવું છું કે ના ના
હારું સપ સપ ના બોલ મારા હો, હું તાને હું ચોરી વાળા સીતે તારા ખાવું હોય ખાન, રહવું હોય તો રહ.
તાણ
આ હેડે હું એટલી વાત અને ચોરી વાળા હારા પાછા શું બોલે છે મારી હરી?
તે સોરી વાળા હારા જ કા ઘરમાં ગમે તે કોઈ વસ્તુ ના આવે તો સોરી કરીને ઘરમાં ખવડાવું.
તારો બા મહેનતનું હતું, મારા મહેનતનું છે, ભક્તિ વાળો છું. કદી આમ અડું ના, અગરબત્તી ના અડું જોઈએ તો કોઈને ઉછીની ના લઉં.
હમ એમ જ રવા દેવાનું, કંટાળી જઈશું અમે.
તાને હિંમત વાળો આટલો વિશ્વા નહીં, આટલો વિશ્વા નહીં. તરત તો લે આડા ગોડા ગધાડી ગાડીઓ આવતી હશે, ગાડીઓ આવતી હશે. નાના વાત કરી, ગાડીઓમાં બેહવું છે, ગાડીઓમાં બેહવું છે. ઓહો, કેટલી મહેનત, કેટલી ભક્તિ મારી, એમનામ રૂપિયા વાળું નહીં થવાતું. તાનો હું મારા હારા ફોન તો તરત મોટી મોટી ગાડીઓ અલી કે મારી બેન પણી લાવી, અલી બેન પણી લાવી છે તો પણ તારો બહન મારે ભક્તિ છે, ભક્તિ પર થોડો ઘણો તો વિશ્વાસ રાખ્યો આમ. હું એમ કહું છું તાના હું શી ગાડીઓ નહીં આવ. તાના હું
અરે હાવ કે ગોડો છો? હા, ડફણા જેવું પાકીટ ખીચામાંથી લઉં છું પણ બુદ્ધિ જ નથી. હા, પણ આ તો વાલો વજનદાર છે. હા, ભલભલાનો ખીચો ઉડાડી મારું ને ખબર જ ના પડે. હા, પાકીટ તો મજબૂત લાગે છે. હા, પાંચ છ હજાર તો અંદર હોવા જ જોવું. હા ભાઈ, હા, મારો ઓછો એકદમ ખાલી ખમ ખીચું લઈને ફરે છે. હા, હમ પાકીટમાં અલ્યા એ એ છોકરાઓ, અમે અમે કહું છું, આવો પાકીટ હું મારે ઢગલો કરવો છે? ઘેર આખી પેટી ભરીને પડ્યો છું. હા, હમ આવું હાવ કઈ ભંગાર જેવું. હે, હું દાદર મારચી કહું છું, ખીચામાં ના હોય ઓનું. હા, અને આવું વાર વચ્છર્યું બકતા ફરી છે.
હા જા બેટા, આ તારું પાકીટ પડી ગયું તું. હા હમ કોઈ કણ રસ્તામાં પડી ગયું તું. હા હા હમ અને થોડા અબડો બેટા, કોક દાડો થોડા અંદર પૈસા પૈસા રાખવાનું રાખો, કોઈને નિહાકો ના પડે. હા
વો તો જોવું કે મારે પૈસા શોથી લાવું કયો? કોઈ શીસડી ખાવાના હો હાસીન
પૈસા પૈસા હું કરે છે, પૈસા તો યા આમ કરીને આવી જોય. હા
એમ કરીને આવ્યો હોત તો એક હું કા જીવોત. તાને હું કેટલા મહિનાથી આ પાકીટમાં પૈસા નહીં ભાડ્યા.
મારો બેટો પૈસા માટે ગમે તે કરે ને એવો લાગે છે. મારી ગેંગમાં ઉમેરી દઉં તો સારું, એક સભ્ય વધી જાય. હા રાગી રાગી ગેંગ બનાવું. હા ચડા ગેંગ. હા બેટા, પૈસાની રપત છે.
ઘણી બધી રપત છે. આજા બાયડીને મને કીધું ને, આમ એવા શબ્દો કીધા છે ને એટલે મારા દિલમાં વાગ્યા છે. તાને હું
અભર બેટા, મારા ઘરે એવી જ રપત હતી. હા મારું બેટું મને કી ઓમ નહીં કરતા તેમ નહીં કરતા પૈસા નહીં કમાતા. હાલ દિવસના પાંચ હજારે પાડું, દસ હજારે પાડું અને મોય ચોક થયા લાખ રૂપિયા થઈ ગયો. હા
આટલી ઉંમરમાંથી શોથી લાવો છો તે?
ધંધો ભાઈ ધંધો. હા ધંધામાં ભાગીદારી કરવી હોય ને તો કે ખાલી. હા
પણ મને તો કયો એમને હું ભાગીદારી કરું કયો?
મને તારામાં તાકાત દેખાય છે. હા બેટા,
હું આમ તો ટેલેન્ટેડ જ છું, ભક્તિ આરાધના વાળો છું, કોઈ જગ્યાએ
મારો બેટો હોશિયાર તો લાગે છે.
કોઈ તકલીફ.
તું કરી શકે બેટા અને આગળ વધે કઉ છું. દાડાના પંદર પંદર હજાર પાડે, સાત હજાર તારા, સાત હજાર મારા.
હે ભગવાન, હે બાપા રે, તમે તો સારું કર્યું. કેટલા વર્ષોથી પૈસા પૈસા પૈસા, અમુક ગોડી તને ખબર પડશે કે બાલ્યો જોતો નહીં, પૈસો વાળો થઈ.
હા બેટા, આપણે છે ને ચોરી કરવાની છે,
શું કરવાનું?
ચોરી કરવાની છે. હા
હમ પેલી ગજાડી તમે કહેતી હતી કે તમારા કરતા તો સોર હારા કે ઘરમાં જ લાઈન ખવડાવીએ. ભાગમાં શું રહેશે?
પચાસ ટકા તારા ને પચાસ ટકા મારા.
હંગાત આબુ પડે પણ હો, આપણો અનુભવ નહીં.
ખબર તારે ખાલી હંગાત આપવાનું, તારે ખાલી હો રાખવાની, બાકી બધું તો યા ઉલાડી મારું.
હા, કશો વાંધો નહીં,
હા પતરી બેટા હોય કણ ભરાવું ને હું અને ઓમ કરીને ખીચાન મારી દઉં ને પાકીટ લપાક દઈને હાથમાં આવી જાય. આ પાકીટ તારું લીધું તને ખબર પડી?
ના પડી.
ના પડે બેટા. હા વાલો વજનદાર છે. હા બેટા,
મેં કીધું આલું પાકીટ શું હજુ હારું છે પૈસા ના કે તમે શોથી ભટકો?
ખબર બેટા, આવતીકાલે મને સમાચાર મળ્યા છે કે વિવાહ વાજમ છે ને એટલે હોના ચોદીના દાગીના એક પછો કરીને છે ગોમમાં ઘરમાં લાઈન મેલ્યા છે. હા અને એ આપણા હાથમાં આવી જાય ને પાંચ લાખ નો કરદો થઈ જશે. હા
ઓહો, પેલા તો મોટો દહીં હાર જ લઈ લેવો છે, પેલી પહેરાવું કે જો પકડ. ભગવાનને આપણા હમ જોયું ગમે તે.
એક કામ કર બેટા, ખબર કલ કરે છો આજ કર, આજ કરે છો અબ.
હા, લજ કઈ ના કેવું કા વાત જવું પડે?
પહેલી જ તારી પરીક્ષા થઈ જાય. હા, અત્યારે અમે હું જાઉં જ છું અંગા છે એ બોને શીખાઈએ જાહે અને મારી ગેંગમાં સ્વાગત કરું. હા, હોજનાર કહું છું, સ્વાગત રૂપે હું તને પચાસ હજાર આલે. હા
કશો વાંધો નહીં. છે બાદ જવાનું.
હા, અપાર એક નિયમ છે પાછો, હું કહું ને એટલું જ કરવાનું.
હમ હું કક્કાનો નહીં બોલું મારા મોઢાથી, તમે કયો એટલું.
હાટ તાન હાટ.
તમ બેહી રહ્યું લે.
બાપા શું કરું તને કયો? લગ્ન કરવાનો છું તો વાર છે, વાર જોઈને એક દાડા ગણું છું, એક બે ત્રણ ચાર, એ શું કરું કે?
આમાં તું નેનો નહીં, નેનો છોકરો નહીં, મોટો ગયડો થઈ ગયો બાવી વર્ષનો.
હા ગયો થયો છું ને લગ્ન કરવાનો તો મને
અઠવાડિયા છે તારી જોન લઈને જવાનું છે. આવી ગોડાવેળો કરવાનું ઓછું રાખ.
કરું કરું હું બીજું
કરું હું થી તારા તારા મગજમાં બુદ્ધિ જ છે ને, એના છોકરા જેવી બુદ્ધિ છે, લગીને થોડી મોટી થતી જ નહીં.
મને બુદ્ધિ ચોથી આવે તમારા પાસેથી આવી, તમે શું એવા, હું શું બીજું તો હું હોય?
ભાઈ ખાઈ ખાઈને પાડા જેવું ગલોલા જેવું થવું છે.
તમે નહીં થયા?
ખાવાની જ હોર રાખે ભાઈ, બીજું કોઈ ધંધો જ નહીં રાખતો.
મારા કર મારા કરતા વધારે ખો છો. શું છે કયો?
વાત કરું છું થી આમ થોડું આ પેલું બધું આખું પાછું કરવાનું રાખ તો કોઈ ખબર પડે. આમ
હારું આપણો હું શું કહું છું, મારા મિત્રને હું પત્રિકા ગમમાં જઉં છું.
ગોમમાં બોમમાં જવાનું નહીં અત્યારે, તારું મુહૂર્ત કઢાયું નહીં, કોઈ આગુ પાછું થાય તો મારે શું જવાબ આલવાનો કે?
બાપા હું સાયકલ લઈને નહીં જતો, બાઇક લઈને હેડીને જઉં છું,
અરે હેડી ના આવતું પણ પેલા સાધન વાળા હોમાં ભીટકોય તો શું કરવાનું મારે?
પણ હું ખેતરમાંથી જઉં છું.
ખેતરમાં જો તો ખેતરમાં ભૂંડ ભીટકા છે તને,
ખુલ્લું રોડ છે બાપા, તમે શું ભૂંડ આવે?
ઝાડમાંથી આવીને તને ભીટકાઈ ગયું, તમે કરશો હું એમ કહું છું હું.
ભીટકા છે તો ખાલી પગ ભઈ જશે, તોય તમે વાત લઈ જાઓ ને મને.
અલ્યા પણ તને હું સાયકલમાં બેહાઈને પહેરવા લઈ જાઉં?
એમાં સાયકલમાં ગાડી નહીં લાવો.
તું થોડો આમ સમજણો થા, આમાં ગયડો થયો નહીં ને એનો છોકરો તું. વાત કરું છું, જા ફટાફટ જઈને પાછો આવજે.
હા એમ કયો કે તાણે
અને ઘરમાં પેલા દાગીના પડ્યા શું પાછું મારે એકલા કેટલી હોર રાખવાની? મારે પેલો મંડપ વાળો આવા બધા કહેવા નહીં જવાનું લે.
હારું એડો હું જતો આવું.
બુદ્ધિ જ નહીં, એક લગી રે બુદ્ધિ નહીં, મોટો બાવી વર્ષનો થયો તો હોય. મારા હોય ઘર આગળ બધી હોર રાખીને બેહી રહેવું પડે છે. કરવાનું હોય કે ઘર આગળ જ બેહવા દે, નહીં કોક આવે તો પાછું લ્યા પાછું જો વાતોમાં વાતોમાં પાછું ઘર ભૂલી ગયું. કોને તો અમાર તો બુદ્ધિ જ નહીં લગી. જો બેહારે બેહી રે અને જો ઊભો કરીને હેડે એ ઊભો રે એવો છે. હજી તો મારા બેટાને એક તો સીધું અરવા જવાનું છે ને પેલા વાહણો વાળાને કહેવાનું છે ને કેટલું બધું કહેવાનું બાકી રહી ગયું છે. આખા ગામમાં ફરવું પડશે તાણે ત્રણ ચાર દાડા તો હિંમત લાગી જાય. કઈ ઘરવાર ઊંઘવા દે, પેલો આવે ને એટલે પછી જવું. રૂપિયા પોટ લાખ રૂપિયાના દાગીના છું અત્યારે તો વસ્તીને ખબર પડે કે પૈસાને ઘેર વિવો છે, છોકરો પરણાવે છે, ફટ દઈને કોક ઉઠાઈને જતું રે. તાણ કોઈ બે રહ્યો એટલે કોઈ આવે તો ના, અમારે તો ઘેર પાછું કોઈ રહેતું એ નહીં.
બેટા, આટલી વાત બાત
હા
કોણ ખુલ્લા રાખવાના? હા, અને ઓછો ચાર કરી દેવાની. હા, તાણે જઈને ચોરી થાય બેટા. હા, ખબર મારી વાત. હા, આ પાછળ દેખાય છે? પાછળ પાછળ. હા,
પાછળ મેં કીધું હેતર છે.
તારા પાછળ નહીં, મારા પાછળ. હા,
હાર્યું ઘર?
મોટું ઘર છે. હા, આજે આ ઘરમાં પાંચ લાખ નો માલ પડ્યો છે.
હમ ઘર મોટું છે તો માલે મોટો હકા.
પાંચ લાખ માંથી અડી તારા નડી મારા. ખબર બાતમી મળી છે ને, જો સુધી તો ઘરના બે દરવાજા છે, બરોબર? બે ઘર ભેગો હોય ને એ રીતે આ બાજુ તું જાય, પેલી બાજુ હું જાય, બરોબર? તને મળે તો મારા પાન આવી જવાનું અને મને મળે તો તારા પાન હું આવી જાય, બરોબર? અને હોબર હજી એ કહું છું, ઘરનો માલિક છે ને મગજનો ફરેલો છે, હાથમાં આવી જાય તો ચટણી કરી નાખશે. હા, એટલે મજબૂતાઈ,
કશો વાંધો નહીં,
મગજ ખુલ્લું, કોણ ખુલ્લા, ઓખો ખુલ્લી, ખબર પડી? અને આગુ પાછું લાગે ને બેટા તો યા પતિ મારીને રવાના.
નાક કઈ ખુલ્લું રાખ.
ઉતાવળ ના કર. હા, શાંતિ શાંતિ. હા, આ તારી પહેલી ચોરી છે, વધારે ઉતાવળ કરે ને તો ઝડપાઈ જાય, ખબર પડી? એટલે ગયડો ગાડો વાળે ને ગયડો મોજે.
ધોણા ફરો છે એનાથી બૂટ લઈ લ્યો કે પહેરવા તો
બૂટ પહેરવાથી અવાજ થાય. મતલબ
હું એ કાઢી નાખું.
બાપા, તારા ઘરમાં તું જા, બાજુના ઘરમાં હું જાઉં.
અરે નાગોરો બોલાવે છે કશી કર, હું બોલાવે છે મારો દિયો શાનનો ઊંઝો નહીં. હરર હરર
હા,
કોઈ નહીં. મને સમ એવું લાગ્યું કે કોઈ કન કોક આવ્યું હોય, નહીં કોઈ.
ઓહો હો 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 હો, કેટલું હરીને મેલ્યું છે વિવાનું. અરે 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 અરે, હલ્લા હલ્લા મારી હારી કરતી. તારો ભા ખાલી એક જણો મોટો ખજાનો જડી જાય ને તો જિંદગી સુખ થઈ જાય. તાણે પાછા કે હાલ્લો નહીં લાવતા તારો ભા. હા, હાલ્લોનો બસકો છે, ખાલી જે બસકું મારા જોવો છે એ જડી જાય ને.
મારું બેટું ચશ્મા રાખે છે ગરબો. હા, ઘણા દાડાથી રપત પડતી હતી. આ હવે મજા આવશે. હોના દાગીના લેવાના છે, હોના ચોદીના. અને ડુંગળીઓ ચો જાય. હા, હમ મજબૂતાઈ તો લાગે છે હારું, હંતાડીને મેલ્યા લાગે છે. હોમાં બાઈને તો મેલીના દાગીના છેલ્લા ખંડમાં લાગે છે. હા ભાઈ,
હા હા, હે માતાજી, હે ભગવાન, હે પ્રભુ, સુખી રાખજો તાનો હું. અરે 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 અરે, હા, બે દાડાથી મેળા જ નહીં આવ્યો. રાતે મઢનમ જવો તો પણ કોઈ ઓળખ ના પડ્યો. હે ભગવાન, હે માતાજી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય,
મારું બેટો જાગી જો લાગે છે. હા, અચ્છા, આ પેલો પકડાઈ ના જાય. વાલા હંતાઈ જા ઘડી વાર. આ તો કદાચ કોક ગાય છે. હા,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
અચ્છા, મારા હંગાત તું ઈરો જ ચાહતો. હા, આ ગોડા હંગાત લઈને આવ્યો આજે. વાલા તું એ ફસાઈ જાય. ને કરવાનું કર, કઉ છું, ને કરવાનું કર.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મારો બેટો ખરા બપોરે શું અત્યારે આરતી કરે છે દોઢ વાગે? આ મારો બેટો મારો ગોડો તો નહીં મોય, અને પાછો ઘર વાસે આરતી કરે છે. બોલો, અલ્યા એ ખરા બપોરે કોકને જપવા દે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કોણ છું રે? એ
ભક્તિ તો કરવા દો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
એટલે તું ચોરી કરવા આવ્યો મારા ઘરમાં? હા, તું શું કોણ આના ઘરમાં પેઠો કેવી રીતે? હું બહાર ઊંઘી રહ્યો છું, તું ઘરમાં કેવી રીતે આવ્યો લ્યા? હા, અને હાલ્લા બલ્લા ચોઈ કાઢે લે?
ના કરું ચોરી કદી
હા, પેટીથી મારા બધા હાલ્લા કાઢી નાખે લે. હા, ચોરી ચોરી કર લ્યા, તારી પેલા ઘરમાં દાગીના
નહીં કાઢે, નહીં કાઢે.
આજા અરે ભાઈ, ઓ ભાઈ આજા.
શું કરતો તો ઘરમાં લે? હા, ઘરમાં કર. એ બાને કરે, એ બાને કર, ઉભો રે, બાને કરે, બાને કર.
હા હા, મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વાત નહીં વાપરી માં ઘરમાં ને મારા ઘરમાં હવે દાગીના તો નહીં લીધા તું?
હા હા, હું કલર કરવા આવ્યો હતો.
એ દાગીના નહીં લીધા.
હા, દાગીના કચ્છી ચોરી નહીં કરી, કચ્છી નહીં કરી, કચ્છી નહીં કરી ભાઈ.
ઉભો શું ગયો પેલો?
હા
બાને કર, બાને કર, બાને કર. ચોરી કરવા આવ્યો તો ચોરી કરવા,
હું ના અજય પ્રભુ, હા અજય, હા
ચોરીઓ કરવા આયા લે મારા બેટા, ચોરીઓ કરવા આયા,
ચોરી કર, ચોરી કરવા નહીં આયા. અજય પ્રભુ, હા
ચોરીઓ કરવા આયા, ચોરીઓ કરવા, ચોરીઓ કરવા.
અજય પ્રભુ, અરે પ્રભુ, હા
મારા ઘરમાં, મારા ઘરમાં.
ઓમ ના ઓમ ના ઓમ ના પ્રભુ, હા.
મારા બેટા હાથમાં ના આયા, નકર ઢેચણ જુદા કરી નાખો. પણ મારા બેટાને કોઈ હાથમાં તો કોઈ નતું, કોઈ લઈ તો ઘરમાં નહીં ગયા ક્યાં. પણ મારા બેટા દાગીના દાગીના તો ઘરમાં બધા કમ્પ્લીટ એમની પડ્યા, હા, કોઈ વસ્તુ એ લઈ નહીં ગયા મારા બેટા. પણ શીખર ઊંઝો તો કેવી રીતે મોય પહેરી ગયા ફટ દઈ. અત્યારે તો મારા બેટા ચોરે હોશિયાર થઈ ગયા. ઊંઘી રહ્યો છું ઘરના ઓગણા આગળ ઊંઘી રહ્યો. અમારે તો એક તો પેલો બોકડીઓ ને એટલે ગમે હેડતો નહીં, કંટાળો લેવડાવે છે. ચાંદનો કંકુતરી આલવા ગયો છે, આટલી બધી વાર થાય? કોઈ બાપાનો બધું કેટલું હોર રાખવાનું, પૈણ્યા વગર રે પછી ઊંઘવું જ નહીં. એમ હોય કણ બેહી રહેવું પછી ઘર વાસી. આ તો પાંચ લાખ રૂપિયાના દાગીના જતા રહ્યા, તો છોકરું કેવી રીતે પહેરાવું? મારા બેટા લગી રે બુદ્ધિ જ નહીં, ફટ ના હેડ્યો હોય. બે ઘરના વચ્ચે જઈ બે હોય કણ ઓઢમણો પડ્યો છું, આ બાજુ પાંચ લાખ રૂપિયાના દાગીના પડ્યા છું, અમે મેલવાના છે બાજુ. મારા બેટા હારું પેટી ઉઠાઈ ના ગયા.
હે ભગવાન, હે ભગવાન, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બસી જા.
અને એ ખબર નહીં પડતી કે જાગી હને જો. હા, અને તું હની ઘંટડીઓ વગાડતો તો ઘરમાં. હા, મન તો લાગે છે એના લીધે જ જાગી જો. હા
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા, ભક્તિ કરતો તો.
ભક્તિ વાળો છું હું તો માણસ પહેલાથી.
અચ્છા અચ્છા હું કેવું મારે? હા, તારા વાદે વાદે આ તો મુએ ધોવાઈ ગયો થા. આ તો હારું થયું હું દોમ નહીં છૂટ્યો થી. હા, તારી જિંદગીમાં કશું નહીં થાય. હા, ઓમ ના ઓમ જ રહે. ઘેર જો અને ઘેર જઈને મરચું રોટલો ખાઈ કો. હા, કોકનો ધંધો બગાડ્યો. હા,
હું કોઈ નહીં થાય તો પણ ભૂલમાં કદી ચોરી નહીં કરવી. તાને હું મરચું રોટલો તો મરચું રોટલો ખાઈને અમે ઊંઘી જાઉં.
ચોરી નહીં કરવી છે. હા હા, ઉગાડે પગે ફટ ફટ કરે છે. હા, ગોજો
બુટાય મારા મેલાય કણ બુટાય પડી રહ્યા.
એ તો એવું હતા ને ધંધામાં હતા ને, તો બધું આમ ચાલાક રહેવું પડે, એમને ચોરી ના થાય. હા,
ઓમ નમઃ શિવાય.
અચ્છા અચ્છા, ભક્તિમાં ભક્તિમાં આજે મારે પાંચ લાખ નો ગોબો પાડ્યો. હા હા, આવા તો ઘેર હારા. હું કહું મારી ગેંગ બનાવું અને મોટી ચોરી કરું. આવા નવા ભેગા થાય તો વેચી ખોય મને. હા, ઘેર ના આવવા દે. હારું થયું મારા બેટાએ મોઢું નહીં પાડ્યું, નકર હમણાં હાલ ઘેર આવે હેડ્યો હેડ્યો. અને આ તો આવા એવો છે પછો કહેવાય. નેકરવા દે ભાઈ, નેકરવા દે.